વંદનીય વનિતા શ્રેણીમાં હું આપની સમક્ષ રાજમાતા અબક્કાનો પરિચય રજૂ કરીશ. સોળમી સદીના મધ્યમે દક્ષિણ ભારતના તેજસ્વી અને સમૃદ્ધ વિજયનગર સામ્રાજ્યનો સૂર્ય અસ્ત તરફ વળ્યો હતો. કૃષ્ણદેવરાયે પોતાના મહાન દક્ષિણ કાંચી પ્રાંત નાકે દમ લગાવીને વિસ્તારેલા ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારાને જોડનારું વિજયનગરનું સામ્રાજ્ય હવે સંકોચવા લાગ્યું હતું. કૃષ્ણદેવરાયના જમાઈ રામરાય આ સામ્રાજ્ય સંભાળી શકતા નહોતા અને તેમના રાજ્યને ઉત્તરે પ્રસ્થાપિત મુસલમાન બાદશાહો તો આવા વૈભવશાળી રાજ્યનો કોળિયો બનાવવા રાહ જોઈને જ બેઠો હતો. આ સમયગાળામાં ભારતની પશ્ચિમે એક બીજું વાદળ કગવતું હતું, પોર્ટુગીઝોનું. પોતાની ક્રૂરતા અને કડવાશ માટે પ્રસિદ્ધ એવા પોર્ટુગીઝોએ કાલિકટ રાજ્ય સાથે વેપાર કરવાના નામે પ્રવેશ મેળવીને ગોવા સુધીના નિસર્ગમય ભૂભાગ પર શાસન શરૂ કર્યું. ભારતનો મોટા ભાગનો સમુદ્ર કિનારો પોતાના કબજામાં હોય તે એમની મહત્વાકાંક્ષા હતી અને તે મેળવવા માટે પોર્ટુગીઝો કાંઈ પણ કરવા તૈયાર હતા. એક દરે જોવા જઈએ તો ભારતના ભવિષ્ય પર કાળા વાદળો ઘેરાયા હતા. વાતાવરણમાં નિરાશા હતી, ક્યાંય ઉત્સાહ જોવા મળતો નહોતો. ફક્ત ચારસો વર્ષ પહેલા દુનિયામાં વેપાર માટે પહેલા નંબરે રહેતા, દુનિયાના ગમે તે છેડામાં મોટા મોટા જહાજો લઈને પ્રવાસ કરનારા, વેપાર કરનારા ભારતીયો અવ્વલ બની ગયા હતા. તેમણે જાણે માનસિક શણગાર નીતિ સ્વીકારી લીધી હતી. સતત થનારા મુસલમાનોના આક્રમણોને કારણે તેમની વિજિગીષુ વૃત્તિ નાશ પામી હતી. આવા નિરાશ વાતાવરણમાં ઝડપથી ક્ષીણ થઈ રહેલા વિજયનગર સામ્રાજ્યની ઉત્તર પશ્ચિમે આવેલ એક નાનકડા રાજ્યનું તેજ પ્રખર થઈ રહ્યું હતું. તુલુ પ્રદેશનું એક નાનું રાજ્ય હતું ચોલકુળનું. આ કુળ માતૃસત્તાક પદ્ધતિથી રાજ્ય કરનારું હતું. રાજ્ય બહુ મોટું નહોતું, ફક્ત ન્યાયી અને પ્રામાણિક રાજ્ય તરીકે પ્રસિદ્ધ પામેલું રાજ્ય હતું. રાણી અબક્કાના મામા એટલે કે મીરુ મામા રાયે જ તેનું લાલન પાલન કર્યું. તેણે જ અબક્કાના લગ્ન મેંગ્લોરના પ્રસિદ્ધ એવા બંગાકુળના લક્ષ્મા અર્થ સાથે કરાવ્યા. શરૂઆતના દિવસો આનંદ મંગલના વીત્યા. લક્ષ્માએ અબક્કાને અસ્ત્ર શસ્ત્રનું પ્રગટ શિક્ષણ પણ આપ્યું, પરંતુ કદાચ અબક્કાનું તેજ, તેની સાહસિક વૃત્તિ તેના પતિને ન ગમી અને તેથી અબક્કા પતિને છોડીને પિયર પાછી આવી. તેના મામાએ ચોટાકુળનું એક નાનું રાજ્ય તેને સોંપ્યું અને રાણીએ ખરેખર રાજ્યની કાયાપલટ કરવાનું મનમાં નક્કી કર્યું. જનતાના પ્રશ્નો હલ કરવા તે જાતે સામે આવી. પ્રજાને હાલાકી ન પડે એવી રાજ્ય વ્યવસ્થા હોવી જોઈએ એવું તેનું માનવું હતું. ચોટાકુળની રાજધાની હતી મૂડબિદ્રી, મંદિરોનું શહેર. અત્યંત પ્રસિદ્ધ એવું હજાર સ્તંભનું મંદિર અહીં આવેલું છે. અનેક જૈન મંદિર પણ અહીં છે. ભગવાન પાર્શ્વનાથની અત્યંત પ્રાચીન મૂર્તિ અહીં મળી આવી હોવાથી તેમનું મોટું મંદિર અહીં બંધાવવામાં આવ્યું છે.
અનેક જૈન મંદિરમાં હિન્દુ દેવી દેવતાઓની પ્રતિમાઓ છે. રાણી જૈન હોવા છતાં તે પોતાના નામની પાછળ મહાદેવી વિશેષણ લખાવતા. તે જ રીતે તેણીએ મૂડબિદ્રીમાં ભગવાન શંકરનું એક મોટું મંદિર બનાવડાવ્યું હતું. મૂડબિદ્રી જેટલું જ મોટું શહેર ઉલ્લાસ, જે રાણી અબક્કાના રાજ્યની ઉપરાજધાની હતી. ઉલ્લાસ સમુદ્ર કિનારે વસેલું રાજ્ય હતું. વેપાર ધંધાનું મૂળ કેન્દ્ર. ઘણા લોકોની વેપારી પેઢીઓ અહીં હતી અને વેપારો પણ હતા. આ વેપાર ધંધાને કારણે અને મેંગ્લોર નજીકની હોવાથી ઉલ્લાસ એટલે કે રાણી અબક્કાનું રાજ્ય સમૃદ્ધ અને સંપન્ન બન્યું હતું. તેથી સ્વાભાવિક રીતે ભારતના પશ્ચિમ કિનારા પર એક ચક્રીય હુકમ ચલાવનારા મહત્વાકાંક્ષા ધરાવતા પોર્ટુગીઝોની દ્રષ્ટિ આ રાજ્ય પર હતી જ. અને એવામાં જ રાણીના સાસરું છોડીને પિયર જવાના નિર્ણયથી ગુસ્સે થયેલા તેના પતિએ પોર્ટુગીઝોને મદદનો હાથ લંબાવ્યો. અને સોળમી સદીના મધ્યમ કાળે, ચોક્કસ કહેવું હોય તો પંદરસો ને છેતાલીસથી તે નાના તુલુ પ્રદેશમાં એક અદ્ભુત નાટક આકાર લેવા લાગ્યું. પોર્ટુગીઝો ભારતમાં ચૌદસો ને સત્તાણુંમાં પ્રવેશ્યા. તે પહેલાના લગભગ સાઠ વર્ષથી તેઓ ફક્ત ભારતના વૈભવની વાતો જ સાંભળી રહ્યા હતા અને ભારત પહોંચવાનો રસ્તો શોધી રહ્યા હતા. ચાર વર્ષ પહેલા તેમના પ્રતિષ્ઠિત સ્પેનિશનો દેશ કોલંબસ ભારતને શોધવાની ધૂનમાં અમેરિકા પહોંચ્યો હતો. તેથી પોર્ટુગીઝ રાજા એમ્યુઅલને ઈર્ષા થઈ અને તેણે નવ જુલાઈ ચૌદસો ને સત્તાણુંના રોજ વાસ્કો દ ગામાને ત્રણ નાના જહાજો અને ઘણા બધા ખલાસીઓ સાથે ભારત શોધવા રવાના કર્યો. તે દિવસે તેને વિદાય આપવા આખું લિસ્બન ઉમટ્યું હતું. વાસ્કો દ ગામાએ આફ્રિકાના ઝાંઝીબારમાં ચંદન નામનો ભારતીય વેપારી મળ્યો અને તેની મદદથી તે કાલિકટ બંદરે પહોંચ્યો. ત્યાંના રાજા ઝામોરીને તેનો ભરપૂર આદર સત્કાર કર્યો. લગભગ ત્રણ વર્ષ પછી કબરાલ નામનો પોર્ટુગીઝ સરદાર બાર નાના જહાજ અને બારસો માણસ લઈને કાલિકટ આવ્યો. તેના રાજા સાથે વેપાર ધંધો શરૂ કર્યો, ગોડાઉન બનાવડાવ્યું, પણ લોકોને શંકા થઈ કે એનો ધંધો લુચ્ચાઈનો છે. તેથી ત્યાંના સ્થાનિક લોકોએ તેનું ગોડાઉન લૂંટ્યું. તેથી કબરાલે કાલિકટ શહેર ઉપર તોપમારો કર્યો. એટલી હદ સુધી તોપો ચલાવી કે કાલિકટના રાજા ઝામોરીનને પણ શેરીમાં ભાગવું પડ્યું. આમ એક એક કરીને પોર્ટુગીઝોએ ભારતના પશ્ચિમી કિનારા પરના મોટા ભાગના શહેરોમાં પોતાના ગોડાઉન ઊભા કર્યા હતા અને વાસ્કો દ ગામાના ભારત આવવાને દસ વર્ષ પણ પૂરા થયા નહોતા આટલામાં સન પંદરસો ને પાંચમાં પોર્ટુગીઝ રાજાએ પોતાનો પહેલો ગવર્નર ભારતમાં મોકલ્યો. તેનું નામ હતું ફ્રાન્સિસ્કો દ અલ્મોલ્ડો. આગળ જતા તેણે ગોવા કબજે કર્યું અને તેનો પગ મજબૂત કર્યો. ગોવા તે સમયે આદિલશાહીના કબજામાં હતું, માત્ર તે સહેલાઈથી તેને મળ્યું. હવે એનું ધ્યાન ભારતની દક્ષિણ પશ્ચિમ કિનારા પરની પટ્ટી પર હતું. તેમાં મહત્વના શહેરો હતા મેંગ્લોર અને ઉલ્લાસ. એટલે કે દક્ષિણ પશ્ચિમ કિનારા પર ઘેરાયેલા એ તોફાને પોતાનો કોળિયો નિશ્ચિત કરી લીધો હતો. મેંગ્લોર અને તેની પાસે આવેલ સમૃદ્ધ શહેર ઉલ્લાસ.
પંદરસો ને પચીસમાં પોર્ટુગીઝોએ મેંગ્લોર પર આક્રમણ કર્યું અને મેંગ્લોર બંદર ધ્વસ્ત કર્યું. ત્યાં પોતાની સત્તા સ્થાપીને ખ્રિસ્તી ધર્મનો પ્રચાર પ્રસાર કરવાની શરૂઆત કરી. પંદરસો ને છેતાલીસમાં તેમણે ઉલ્લાસ પર પહેલીવાર આક્રમણ કર્યું. માત્ર એકવીસ વર્ષની ઉંમરની રાણી અબક્કાએ તેમને હરાવી. પણ અત્યાર સુધી પોર્ટુગીઝોએ ગુજરાત પાસેનું દમણ કબજે કરી લીધું હતું. ત્યાં તેમની વસાહત સ્થાપી હતી. મુંબઈ તેમના નિયંત્રણ હેઠળ હતું અને ગોવા તો હતું જ. તેથી તેમની નજર હવે મુંબઈની જગ્યાએ આવેલા વૈભવમાં રચાતા વેપારી બંદર પર હતી. પંદરસો ને પંચાવનમાં તેમણે એડમિરલ ડોન આલ્બો દ સિલ્વેરિયાના નેતૃત્વ હેઠળ એક ટુકડી ઉલ્લાસ કબજે કરવા મોકલી અને આશ્ચર્યની વાત એટલે આ ટુકડીનો સહજ રીતે પરાજય થયો. રાણીની સેનાએ પોર્ટુગીઝોને મારી મારીને ભગાડી મૂક્યા. એડમિરલ સરપટ માર ખાઈને ગોવા પાછા ફર્યા. પછી પોર્ટુગીઝોએ બે વર્ષ તૈયારી કરી અને પંદરસો ને સત્તાવનમાં મોટી ફૌજ સાથે ઉલ્લાસ પર આક્રમણ કર્યું. આ હુમલો ઉગ્ર હતો, પણ છતાંય પોતાની વ્યૂહાત્મક કુશળતાથી રાણીએ પોર્ટુગીઝોને પરાજિત કર્યા અને તેમને ફરી એકવાર ખાલી હાથે ગોવા જવું પડ્યું. ફરી પાછા બીજા દિવસે એટલે કે બીજા વર્ષે એટલે કે પંદરસો ને અઠ્ઠાવનમાં પોર્ટુગીઝોએ હુમલો કર્યો, પણ આ વખતે તે લોકોએ ખરેખર હાહાકાર મચાવ્યો. રાણીના રાજ્યના અનેક નિરપરાધ લોકોએ અત્યંત ક્રૂર રીતે મારી નાખ્યા, મંદિરો તોડ્યા, બંદર ઉપર ઉભેલા અનેક જહાજો બાળી નાખ્યા. પણ આટલું બધું કરવા છતાંય રાણીના રાજ્યનો નાનો ભાગ પણ તેઓ મેળવી શક્યા નહીં. આગળ પંદરસો ને પાસઠમાં પણ આમ જ થયું, પણ રાણીએ ઉગ્ર પ્રતિકાર કર્યો. એટલે કે પંદરસો ને છેતાલીસથી પંદરસો ને પાસઠ સતત ઓગણીસ વર્ષ સુધી નાનું અમથું ચોટા રાજ્ય મહાબલીશાળી એવા પોર્ટુગીઝોની સત્તાને લડત આપતું ટટ્ટાર ઊભું હતું. છેવટે ગુસ્સે ભરાયેલા પોર્ટુગીઝ વાઇસરોય એન્ટોનિયો નરોન્હાએ પંદરસો ને અડસઠમાં જનરલ ડિયો પેક્સોટાના નેતૃત્વમાં એક વ્યવસ્થિત રીતે સજ્જ એવી સેનાને ઉલ્લાસ જીતવા મોકલી. આ જનરલ પેક્સોટાએ પહેલા મેંગ્લોર જીત્યું. તેને થયું હવે બધું સહજ થઈ જશે, હવે ઉલ્લાસ હાથ વગું જ છે, એ જીતવામાં હવે કેટલો સમય? આ સંઘર્ષ વિષમ હતો, એટલે કે આધુનિક અસ્ત્ર શસ્ત્રથી સજ્જ પોર્ટુગીઝોની વિશાળ સેના અને તેની સામે પરંપરાગત હથિયાર વાપરનારી રાણીની ટચુકડી સેના. તેથી અત્યંત જુસ્સામાં પેક્સોટાની સેનાએ ઉલ્લાસ પર આક્રમણ કર્યું, પણ ત્યાં તો કોઈ નહોતું. આખું ઉલ્લાસ નિર્જન અને ભેંકાર. જનરલ પેક્સોટા ખૂબ ખુશ થયો. હવે ઉલ્લાસના કિલ્લા પર પોર્ટુગીઝોનો ધ્વજ ફરકાવવાનો અને પછી દારૂની મહેફિલ માણવાની. પણ આવું થવાનું નહોતું. ત્યાં એક અલગ નાટક આકાર રહી રહ્યું હતું. રાણી અબક્કા પેક્સોટાના આક્રમણના સમયે ત્યાંની એક મસ્જિદમાં સંતાઈ હતી. જે ક્ષણે જનરલ પેક્સોટા તેનો ધ્વજ લગાવવા ઊભો થયો તે સમયે રાણીના કટ્ટર બસો સૈનિકોએ પોર્ટુગીઝ સેના પર આક્રમણ કર્યું. આ આક્રમણમાં સરપ્રાઇઝ એલિમેન્ટ ઘણા હતા અને તેથી રાણીના સૈનિકોએ પોર્ટુગીઝ સેનાની કતલ કરી. સર્વત્ર પ્રચંડ કોલાહલ વ્યાપ્યો. ખુદ જનરલ પેક્સોટા માર્યો ગયો અને પોર્ટુગીઝો માર્યા ગયા. સિત્તેર જણા પકડાયા અને ઘણા બધા ભાગી ગયા. અને અહીં આ સરપ્રાઇઝ એલિમેન્ટ એકટનો ફાયદો જેમ રાણીએ મેળવ્યો તેના સો વર્ષે શિવાજી મહારાજે અફઝલ ખાનને માર્યા પછી અમલમાં લાવ્યા. જનરલ પેક્સોટા અને તેની સેનાનો સહકાર કર્યા પછી રાણી વિશ્રાંતિ માટે રોકાઈ કે તો ના, તેણે પોતાની સેનાને લઈને મેંગ્લોર તરફ પ્રયાણ કર્યું. મેંગ્લોરના કિલ્લાને ઘેર્યો. કિલ્લામાં પ્રવેશવામાં યશ મેળવ્યું, પણ મહત્વની બાબત એટલે કિસ્સામાં રહેતા પોર્ટુગીઝોના પ્રમુખ એડમિરલ મસ્કટેન્ટાસને મારી નાખ્યો અને આ જોઈને પોર્ટુગીઝ સેના ભાગી ગઈ. તેમના થોડાક સૈનિકો પકડાયા. હવે મેંગ્લોર રાણીના કબજામાં આવ્યું હતું. રાણી આટલેથી પણ રોકાઈ નહીં. પોર્ટુગીઝોની વસાહત માટે પ્રસિદ્ધ એવું કુંડાળુ શહેર પર તેણીએ આક્રમણ કર્યું અને પોર્ટુગીઝોની વસાહત કબજે કરી. ભારતમાં બીજા યુદ્ધમાં થાય છે એવું તેવું એવું જ અહીં થયું. પૈસો અને બીજી લોભામણી વસ્તુઓથી રાણીના પતિને પોર્ટુગીઝોએ ફેરવ્યો અને તેના દ્વારા રાણી અબક્કાને બોલાવીને વિશ્વાસઘાત કર્યો અને રાણીની અટક થઈ. પણ રાણી જેલમાંથી ભાગી જવાનો પ્રયત્ન કરતા હતા અને આવું કરતા હતા ત્યારે પંદરસો ને સિત્તેરમાં તેઓ માર્યા ગયા. રાણીના જન્મને આ વર્ષે પાંચસો વર્ષ પૂરા થાય છે. નાના તુલુ રાજ્યના રાણી અબક્કા આજે પણ અસ્તિત્વમાં છે. ત્યાંના જનસમાજમાં મનને મનમાં તે ઊંડે સુધી સચવાયેલા છે. વિશાળ સાગર સામ્રાજ્ય ધરાવતા પોર્ટુગીઝો સામે લડનાર સાહસી રાણી અબક્કા આજે પણ ત્યાંની લોકકથા, લોકગીતોમાં દ્રશ્યમાન છે. ગ્રામીણ ભાગમાં રાણીના સમયે થતા યશગાન નાટ્ય પ્રકારના રાણી અબક્કાનો ઉલ્લેખ અને પ્રવેશ હોય જ છે.